ડ્રાઈવરનું ખાસ મહત્વ હોય છે આમાં. આ daraivar ઉપર જ ઘણો ખરો આધાર હોય છે. આ daraivar માથે ને એક આ દંડાવાળા માથે. જય માતાજી મિત્રો, રામ રામ બધાને. કેમ છો બધા? માતાજી તમારી બધાની તબિયત સારી રાખીને તમને બધાને લાંબુ આયુષ્ય આપે તેવી પ્રાર્થના કરું છું. અને આજે આપણી બાજુમાં એક, અમે તો અહીં વાડી કહીએ પણ kuvo ગાળવાનું કામ ચાલુ છે, તો ચાલો આજે જોવા જવું છે. જો પાછળ દેખાય, આ પાછળ એક કમ્પ્રેશન પીડ્યું છે અને ઓલી બાજુ kuvo ખોદવાનું કામ ચાલુ છે. તો ચાલો આજે જોવા જઈએ kuvo. આજે અમારા છોકરા પણ બધાય તૈયાર થઈ ગયા છે જોવા માટે, તો ચાલો ત્યાં જઈને મળીએ. <laughs> ડ્રાઈવરનું ખાસ મહત્વ હોય આમાં. અરે આગળ જો, આમ વાગી જાય બહુ. ડ્રાઈવરનું ખાસ મહત્વ હોય છે આમાં. આ daraivar ઉપર જ ઘણો ખરો આધાર હોય છે. આ daraivar માથે ને એક આ દંડાવાળા માથે. દંડાવાળો પણ એક પ્રકારનો એક daraivar જ ગણવામાં આવે.
સીધું ટ્રેક્ટર પાણાનું પછી બહાર ખાલી કરી આવવાનું. ગોદામ પડી જાય ઘટી ઉયો જાય અંદર. હે એ ગાય કહેવાય, મૂકી દે. હાલો બોગી ઉપર આવે છે, અંદર કામ ચાલુ જ છે. સીધું ટ્રેક્ટરમાં ટ્રેક્ટરમાંથી સીધું બહાર, એટલે ખેતરમાં ક્યાંય ઢગલો કરવા પણ હોય જ નહીં. થોડી ધજા સંકેત આપે છે કે વીડો થઈ ગયો છે ને શ્રીફળ ને બધી સ્થાપના પણ ઈષ્ટદેવની થઈ ગઈ છે. આમાં તો ક્યાંક ક્યાંક અવાજ પણ કરવા પડે. તો આપણે અવાજ થાય ત્યારે શૂટિંગ નહીં કરશું, પણ અત્યારે આપણે આટો મારવા આવ્યા છીએ એટલે શૂટિંગ ચાલુ કર્યું છે. એ હાલો હાલો, પણ આમ ધ્યાન રાખજો ને, આમ કવા ગાળવાનું થાય. કેટલું અઘરું કવા ગાળવાનું જુઓ. હાલો હાલો ભાઈ હાલો. તો અહીંયા હવે અવાજ કરવાની તૈયારી થઈ ગઈ છે ને અમે બધે આવી આવી ગયા છીએ આઘા. તો અવાજ કરવાનું કામ ચાલુ છે, બધે આઘા આવી ગયા છે.
જયદીપભાઈ ન્યા ઊભા હે.
એ જયદીપ અહીંયા વી આય, નકરે વાગી રહે પાણું અહીંયા.
<laughs>
આમાં આઘું રહેવું પડે.
આ જયદીપ મામા અહીં હાલો. <laughs>
ઉડાડ્યા હો પાણા,
ક્યાં ઉડાડ?
એ અહીંથી ન દેખાય.